હવે વાત કરીશું મોરબીની, તો મોરબીમાં જિલ્લા કક્ષાના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની હર્ષ ઉલ્લાસથી ઉજવણી કરાઈ હતી. મહત્વનું છે કે કલ્યાણ કલેક્ટર કેબી ઝવેરીના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું હતું. મોરબી તાલુકાના વિકાસ માટે રાજ્ય સરકાર તરફથી પચીસ લાખનો ચેક અર્પણ કરાયો હતો. આ ઉજવણી અન્વયે કલેક્ટરે મહિલા પોલીસ સહિતના જવાનોનું પરેડ નિરીક્ષણ કર્યું હતું. આ કાર્યક્રમમાં મોરબીથી માળિયા ધારાસભ્ય કાંતિ અમૃતિયા, જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ ત્રિપાઠી, નાયબ વન સંરક્ષક ચિરાગ અમીન, ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી એન એસ ગઢવી, નિવાસી અધિક કલેક્ટર એસ જે ખાચર અને જિલ્લાના પદાધિકારી, અધિકારીઓ અને પોલીસના જવાનો, જિલ્લા તેમજ મોરબીના નાગરિકો તથા વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ત્યાં ઉપસ્થિત રહ્યા હતા.